હું કોટામાં રહું છું લગ્ન પહેલા હું ખૂબ જ ગરીબ પરિવારમાં રહેતી હતી અને અમારે બહુ મુશ્કેલીથી જીવવું પડતું હતું દરેક માતા પિતાની જે મારા માતા પિતાને પણ મારા લગ્ન કરવાની ઉતાવળ હતી હું મારા લગ્નને લઈને ખૂબ જ ઉત્સાહત હતી કારણ કે મારો સંબંધ ક્યાંક થતો ન હતો પછી એક જગ્યાએથી મારા માટે સંબંધ આવ્યો એ લોકો ગામમાં રહેતા હતા હું ખૂબ જ સુંદર હતી પરંતુ મારા માતા પિતા ઈચ્છતા હતા કે મારા લગ્ન ધૂમધામથી થાય એટલા માટે તેઓ મારા વિલંબ કરી રહ્યા હતા પણ હું ઈચ્છતી હતી કે મારા લગ્ન થઈ જાય પરંતુ મારા માતા પિતા ઈચ્છતા હતા કે અમારી દીકરીના લગ્ન શક્ય તેટલા જલ્દી થાય પણ જ્યારે આપણી પાસે પુષ્કળ પૈસા હોય ત્યારે જ પછી મારા સંબંધીઓએ મારા માતા પિતાને સમજાવ્યા કે જો તમે પૈસા પર આધાર રાખશો તો તમારી દીકરીની ઉંમર જતી રહેશે જે તેના નસીબમાં છે તે થવાનું જ છે એટલા માટે પૈસાની વધારે ચિંતા ન કરો અને જ્યારે મારો સંબંધ જે ગામથી આવ્યો ત્યારે હું તે ગામમાં લગ્ન કરવા માંગતી નહોતી કારણ કે હું પોતે એક ગામમાં રહેતી હતી અને ગામના વાતાવરણથી હું ખૂબ જ કંટાળી ગઈ હતી હું ઈચ્છતી હતી મારા લગ્ન શહેરના કોઈ ભણેલા ગણેલા છોકરા સાથે થાય પણ કદાચ મારા નસીબમાં ગામ જ લખાયેલું હતું મારા પરિવારના કહ્યું કે તેઓ ઘણા સારા લોકો છે તેમની પાસે પોતાની ઘણી ભેંસ છે અને તેઓ દૂધ વેચે છે આવી રીતે મારા લગ્ન ત્યાં થયા જ્યારે હું મારા સાસરે આવી ત્યારે મેં જોયું કે ઘરમાં ખરેખર ઘણી ભેંસ હતી જેનું ધ્યાન મારા સસરા રાખતા હતા અને અમારા ઘરના એક બાજુના રૂમમાં એક દુકાન હતી જેમાં ભેંસનું પ્યોર દૂધ પનીર દહીં અને દેશી ઘી પણ ઉપલબ્ધ હતું મને ઘી ખૂબ પસંદ હતું હું હંમેશા ઘીની વિવિધ પ્રકારની વાનગીઓ બનાવતી હતી મને રસોઈનો ખૂબ જ શોખ હતો અને હું જાણતી હતી કે તમામ પ્રકારના ખોરાક કેવી રીતે રાંધવા હું દૂધની અનેક પ્રકારની ખીર પણ બનાવી હતી મેં વિચાર્યું કે ચાલો ઘરનો દૂધ છે કોઈ દિવસ મને મારી રસોઈમાં દૂધનો ફાયદો થશે અને જ્યારે હું આ ઘરમાં રહેવા લાગી ત્યારે મને અહીં કંઈક અજીબ લાગ્યું મારા પતિનું નામ ભાવેશ હતું ભાવેશ ખૂબ જ સરસ હતા તેમણે મારી ખૂબ જ કાળજી લીધી હતી મારા સસરા ખૂબ જ સારા વ્યક્તિ હતા અને તેઓ ક્યારે મારી કોઈ બાબતમાં દખલ કરતા ન હતા પણ મારી સાસુ ખૂબ ચાલાક હતી તેમણે મારી સાથે લગ્નના શરૂઆતના દિવસોમાં ઘણી ચલાકી બતાવી હતી સૌથી મોટી ચલાકી તેણે બીજે દિવસે જ દેખાડી હતી તે સવારે મારા રૂમમાં આવી અને મને પ્રશ્નો પૂછ્યો તો મેં પણ તેને યોગ્ય જવાબ આપ્યો કારણ કે હું તેના શબ્દો પર ગુસ્સે હતી પછી તેણે મારા ખભા પર હાથ મૂકીને કહ્યું વહુ જો આ અમારા ગામનો રિવાજ છે કારણ કે છોકરી કુંવારી છે કે નહીં તે અમારે જાણવું પડે છે જો છોકરી કુંવારી નથી એવું કંઈક થાય તો આખા ગામમાં બદનામી થાય છે અમે લગ્નના બીજા દિવસે અમારા ગામના દરેક ઘરની દુલ્હનને આ વાત પૂછે જ છે કારણ કે આ અમારા ગામનો રિવાજ છે અને ગામના બધા લોકો આ વાતની ચર્ચા કરે છે અને તમે કુંવારા છો તેથી હું ખૂબ જ ખુશ છું તમે સુંદર છો અને સુંદર છોકરીઓનું મન ભટકતા લાંબો સમય લાગતો નથી મને મારી સાસુની વાત સાંભળી ખૂબ ગુસ્સો આવ્યો હતો મારા વિશેની આ વાત મને બિલકુલ પસંદ ન હતી મેં રાત્રે જ મારા પતિને તેમના વિશે ફરિયાદ કરી મારા પતિએ કહ્યું કે તે તને દોષ ઠેરવતા ન હતા આ અહીં ધાર્મિક વિધિઓ છે આ લોકો મને મૂર્ખ બનાવી રહ્યા હતા અને એ વાતથી મને હેરાનગી થઈ કે આવી બાબતે આખા ગામમાં મીઠાઈ વેચવામાં આવતી હતી મારા સસરાની તબિયત ઘણી સારી હતી કદાચ ભેંસોનું ધ્યાન રાખવાને કારણે તેમનું શરીર ખૂબ જ મજબૂત લાગતું હતું મારા સસરા વહેલી સવારે પોતાનું કામ શરૂ કરી દેતા ઘણા લોકો તેમની દુકાને દૂધ અને દૂધની બનાવટો ખરીદવા આવતા હતા ઘણા લોકો દૂધ દહીં ઘી માખણ અને ઘણી બધી વસ્તુઓનો ઓર્ડર આપી જતા એ દિવસ એક માણસે છ કિલો ઘી બનાવવાનો ઓર્ડર મારા સસરાને આપી ગયો અને કહ્યું કે તે કાલે આવીને છ કિલો ઘી લઈ જશે મારી સાસુએ બનાવેલા ઘીમાંથી છ કિલો ઘી કાઢ્યું હતું અને તે માણસ માટે અલગ રાખ્યું હતું મેં મારી સાસુને કહ્યું આટલું બધું ઘી છે મને થોડું તેમાંથી કાઢી આપો ને આ વ્યક્તિને ખબર નહીં પડે મને શાકમાં નાખવું છે મારી સાસુએ કહ્યું નહીં આ ઓર્ડરનું છે સારું લાગતું નથી અમને ઓર્ડર મળ્યો છે આ રીતે અમે ગ્રાહકના સામાનમાંથી કંઈ કાઢી શકતા નથી મેં પૂછ્યું કે જો હું થોડું ઘી કાઢું તો શું થશે મારા હાથમાં એક વાટકી હતી જે ખૂબ નાની હતી અને હું વાટકીમાં જ બે ત્રણ ચમચી ઘી માંગતી હતી તે વાટકીનું અંદર સો ગ્રામ ઘી પણ આવવાનું ન હતું મેં કહ્યું કે આપણે તે માણસને કહીશું કે આપણે તેનું ઘી કાઢ્યું છે તો તે શું કહેશે જો આપણે છ કિલો ઘીમાંથી એક બે ચમચી કાઢીએ તો પણ કોઈ સમસ્યા નહી થાય અને પછી આપણે આ કામ રીતે નથી કરતા જો તે ઈચ્છે તો થોડા પૈસા ઘટાડી શકે છે મારી સાસુએ કહ્યું કે અમે ગ્રાહકો સાથે આ પ્રકારની મનમાની કરતા નથી મને આશ્ચર્ય થયું કે મારા સાસુના કહેવાનો અર્થ શું છે કે તે મનમાની નથી કરતા અહીં તો ઘણા ખોટી વાત કરતા હતા વડીલોનો આદર કેવી રીતે કરવો તે કોઈ જાણતું ન હતું બધા ખોટું બોલતા હતા અને છતાં જ્યારે મેં કહ્યું કે અમને ગ્રાહકને જાણ કરીશું ત્યારે પણ મારી સાસુએ મને ઘી લેવાની છૂટ ન હતી આપી એક દિવસ હું અને મારા પતિ રૂમમાં બેઠા હતા રાત્રિનો સમય હતો જ્યારે અચાનક ત્યાં બૂમોનો અવાજ આવવા લાગ્યો મારા પતિ મારી સાથે વાત કરતા હતા મેં મારા પતિને એક મિનિટ ચૂપ રહેવા કહ્યું કે ક્યાંકથી ઠીક ચીસોનો અવાજ આવે છે પણ મારા પતિએ મારી વાત પર ધ્યાન ન આપ્યું

પરેશાન ન થા એવું કઈ નથી મેં કહ્યું કે હું હજી પણ આવા સાંભળી રહી છું મારા પતિ આ आवाज ને હતા અને દરરોજ રાત્રે મને સામાન ચીસોનો आवाज સંભળાતા હતા મે મારા પતિને દરરોજ કહ્યું કે આજે મને ફરીથી આવા સંભળાઈ રહ્યો છે અને તે કહેતા કે મને કોઈ આવા સંભળાતો નથી થોડા દિવસો પછી મારા પતિએ ટીવી પર એક હોરર ફિલ્મ લગાવી રાત્રે દર રૂમ નું દરવાજો બંધ કરીને અમે હોરર ફિલ્મ જોતા હતા તે ફિલ્મમાં એવું હતું કે રાત પડતાની સાથે જ હીરો એક વિચિત્ર રાક્ષસ બની જાય છે તે તેની પત્નીને ખૂબ જ ત્રાસ આપતો હતો હું અને મારા પતિ આ ફિલ્મ ખૂબ જ ધ્યાનથી જોઈ રહ્યા હતા પછી મારા પતિએ કહ્યું કહ્યું કેમ છે હા મને બહુડા લાગે છે જો શું થયો તે તેની પત્ની સાથે કેટલું ખરાબ વર્તન કરી રહ્યો છે જ્યારે ફિલ્મની શરૂઆતમાં બતાવવામાં આવ્યું હતું કે તે તેની પત્નીને ખૂબ જ પ્રેમ કરે છે અને જેમ જેમ રાત પડે છે તેમ તેમ તેની અંદર આત્મા આવી જાય છે મારા પતિ કેવા લાગ્યા જો તારી સાથે આવું કંઈક થશે તો તું શું કરીશ મેં કહ્યું તમારો મતલબ શું છે આવું કેવી રીતે બની શકે મેં હસીને કહ્યું કે તમે પણ આના જેમ રાક્ષસ બની જશો તેણે કહ્યું કે આવું નહીં પરંતુ બને છે કે કોઈક દિવસ મને ખૂબ ગુસ્સો આવે અને હું તારી પીઠ પાછળ આ રીતે તને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકું મેં કહ્યું કે હું આવી સ્થિતિ ક્યારે આવવા નહીં દઉં ભાવીશ તમે મને પસંદ કરો છો તમે મારા પર કેમ ગુસ્સો થશો હું તમને ક્યારે ગુસ્સે થવા નહીં દઉં મારા પતિ સિરિયસ હતા અને હું તેમની મજાક ઉડાવતી હતી મે કહ્યું કે તમે ક્યારે આવી જાનવર બનશો તો સ્વાભાવિક છે મારે અહીંથી ભાગવું પડશે એક દિવસ મે મારી સાસુને કહ્યું કે ઘરમાં થોડું દૂધ પડેલું છે મને કોફી બનાવવાની છે મે જે કહ્યું તે સાંભળીને મારી સાસુ હેરાન થઈ ગઈ તેણે પૂછ્યું કે આ શું સમય છે કોફી બનાવવાનો મે કહ્યું સાંજનો સમય છે અને સામાન્ય વાત છે કે કેટલાક લોકોને સાંજે કોફી પીવાનું મન થાય છે હું મારા પિયરમાં પણ કોફી પીતી અને સવારે દૂધ પીતી મારી સાસુએ કહ્યું દૂધ નથી બપોરે પહેલાં અમે દૂધ વહેંચી નાખીએ છીએ આ દિવસોમાં ઘણી મોંઘવારી છે દૂધનો એક એક કત્ર વહેંચી અમે ઘર ચલાવીએ છીએ મેં વિચાર્યું કે આ શું થઈ રહ્યું છે સામાન્ય વ્યક્તિના ઘરે પણ સાંજે કે રાત્રે કોફી બનાવી શકાય એટલું દૂધ તો હોય છે પરંતુ અહીં હું દૂધવાળાના ઘરે આવી હતી પણ અહીં મને એક ટીપું દૂધ પણ મળતું ન હતું મારા માયકાના ઘરમાં અમે ગમે તેટલા ગરીબ હતા પણ હું ત્યાં દૂધ પીતી હતી મારા ઘરે સાંજે કોફી બનાવવામાં આવતી અમે બધા કોફી ખૂબ પ્રેમથી પીતા મેં મારી કોફીની આદત વિશે વિચાર્યું કે હવે તેનો અહીં અંત આવવાનો છે હું ઉદાસ થઈને મારા રૂમમાં આવી ગઈ અને બેઠી હતી મારા પતિ રૂમમાં આવ્યા અને કહેવા લાગ્યા જ્યારથી તું ઘર લગ્ન કરી આવી છે ત્યારથી ખૂબ નબળી દેખાવા લાગી છું મેં કહ્યું કે હું કમજોર થઈ રહ્યો છું કારણ કે અહીં મને ન તો પીવા માટે યોગ્ય કોફી મળી રહી છે અને ના તો સવારે દૂધ હું નબળી પડી ગઈ છું હું ધીમે ધીમે બહુ ન કમજોર બની જઈશ મારા પતિ પૂછવા લાગ્યા કે કેમ શું થયું તો આવું કેમ બોલે છે મેં કહ્યું મારા ઘરે રોજ સવારે મારા મનની ઈચ્છા મુજબ દૂધ પીતી હતી અને અહીં મને પીવા માટે એક ટીપું પણ દૂધ મળતું નથી તો તમારા ઘરે લગ્ન કરીને મને શું ફાયદો જે વસ્તુનો કારોબાર છે તે વસ્તુ બહારથી મંગાવી પડતી નથી પણ હવે તમે એક કામ કરો બહારથી એક લિટર દૂધ લાવો જે હું મારા અને તમારા માટે કોફી બનાવી શકું કારણ કે મને ખૂબ જ માથાનો દુખાવો થાય છે મને કોફીની ઈચ્છા છે એ સાંભળીને મારા પતિ વિચિત્ર મૂડમાં આવી ગયા તેને કહ્યું કે ના મને માને ખબર પડશે તો તે ગુસ્સે થશે કારણ કે અમારા ઘરે સવારે જ કોફી કે ચા બને છે હું બહારથી દૂધ લાવીશ તો પૈસા ખર્ચાશે મેં કહ્યું તમારી પાસે નથી તો મારા પાસેથી લઈ લો તમને શું તકલીફ છે મારા પતિએ એને કહ્યું કે ના એવું કંઈ નથી પરંતુ મા ગુસ્સે થશે જો તેમને ખબર પડશે મેં કહ્યું કે તેને કંઈ પણ જાણ નહીં થવા દઉં ના વિશે કહ્યું કે તું રસોડામાં જઈને કોફી બનાવીશ તો માને ખબર પડી જશે મેં કહ્યું કે જ્યારે તે વ્યસ્ત હશે ત્યારે હું બનાવીશ મારા પતિએ કહ્યું કે કામ શક્ય નથી તે કરવું જરૂરી નથી તેથી એવું કંઈક ન કરો કે જેનાથી ઘરમાં કોઈ પ્રકારનો ઝઘડો થાય મને ચિંતા થવા લાગી મને કોફી પીવાની ટેવ હતી જો હું કોફી ના પીઉં તો મને ઊંઘ ના આવતી અને જ્યાં સુધી હું સવારે એક ગ્લાસ દૂધ ના પીવું ત્યાં સુધી મને પેટ ભરેલું લાગતું ન હતું પણ અહીં મને સવારે એક જ વાર કોફી મળતી હતી કોઈ મહેમાન આવે તો આ લોકો શરબત બનાવીને પીવડાવતા શિયાળાની ઋતુમાં પણ આ લોકો શરબત બનાવીને મહેમાનોને આપતા હતા મને ખૂબ જ માથોનો દુખાવો થતો હતો અહીં હું દિવસેને દિવસે નબળી પડી રહી હતી કારણ કે ઘરમાં ન તો ઘી હતું કે ન તો પનીર ધંધો હોવા છતાં પરિવારના સભ્યોને આવી કોઈ વસ્તુ આપવામાં આવતી ન હતી મારા પતિએ કહ્યું કે એવું જરૂરી નથી કે દૂધમાંથી બનેલી વસ્તુઓ ખાવાથી જ તારું સ્વાસ્થ્ય સારું થાય જો તું ઈચ્છે તો ફળ અથવા ખોરાક પણ ખાઈ શકે છે જ્યારે તું માં બનીશ ત્યારે પણ તને ફળોની જરૂર પડશે દૂધમાંથી બનેલી વસ્તુઓની નહીં તેથી હવેથી આ વસ્તુઓ છોડી દે અને ફળો અને ફળોનો રસ ખાવાની ટેવ પાડો તેથી તારે કોફી પીવાની આદત છોડી દેવી જોઈએ અને ઘરના કામમાં ધ્યાન આપવું જોઈએ મારી પાસે બીજો કોઈ રસ્તો ન હતો તેથી હું મૌન બની ગઈ અને જે જમવા મળતું તે જમતી હતી જ્યારે હું મારા માયકે ગઈ મેં મારી માતાને મોટો કપ ભરીને કોફી બનાવવાનું કહ્યું અને કહ્યું મને ખૂબ જ માથોનો દુખાવો થાય છે મેં જે કહ્યું તે સાંભળીને માને પણ આશ્ચર્ય થયું તાણીએ કહ્યું કે તને તારા સાસરીયાના ઘરે કોફી નથી મળતી જો તું અહીં મોટો કપ ભરી માંગી રહી છે અને કેમ આટલી નબળી બની ગઈ છો તારે ત્યાં ઘરે જમવાનું નથી મળતું તું દૂધવાળાના ઘરે ગઈ છો તને ત્યાં દૂધ પીવાનું નથી મળતું પણ હું મારી શું જવાબ આપું મેં મારા ભાઈ ને પૈસા આપ્યા અને કહ્યું કે મને એક કિલો ઘી એક કિલો પનીર અને બે લીટર દૂધ લાવી આપ અને હું આ બધી વસ્તુ અમારા રોમના ફ્રીજ માં સુરક્ષિત રાતે રીતે રાખીશ અને આ વાત મારા સાસુ થી છુપાવીશ કારણ કે હું દૂધ અને ઘી ખાધા વગર રહી શકતી નથી સુંદર હોવા ઉપરાંત હું અંદરથી ખૂબ જ મજબૂત હતી કારણ કે મારા પિતાએ શરૂઆતથી જ મને આવી વસ્તુઓ ખવડાવી હતી હું તેમની લાડકી અને બહાલી દીકરી હતી જેથી તેથી મારી ઈચ્છા મુજબ બધું જ લાગતા અને મારી ખાવાની આદતોમાં તેણે ક્યારેય કોઈ કસર છોડી નથી તો પછી મારા સાસરે ગયા પછી હું મારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાનું કેમ બંધ કરું સાસરિયાના ઘરમાં બધું કામ હોય છે જો હું નબળી પડીશ તો ભવિષ્યમાં હું કેવી રીતે સંતાન પ્રાપ્ત કરી શકીશ તો પછી મારા માં તાકત ક્યાંથી આવશે પછી બીજા દિવસે કંઈક એવું બન્યું કે મને આશ્ચર્ય થયું મારી સાસુની તબિયત વધુ ખરાબ થઈ ગઈ અને સવારે જ્યારે હું જાગી ત્યારે મારા પતિ તેને હોસ્પિટલ લઈ જતા હતા મને આશ્ચર્ય થયું કે મારી સાસુને શું થયું કે અચાનક તેની હાલત આટલી બગડી ગઈ જ્યારે હું દરવાજે ગઈ ત્યારે મારા પતિએ મને પપ્પા સાથે હોસ્પિટલ આવવા કહ્યું પણ મને આશ્ચર્ય થયો કે મારા સાસુની તબિયત સારી નથી અને મારા સસરા હજુ સૂતા હતા હવે મારે પણ દવાખાને જવાનું હતું કારણ કે મને પણ મારા સાસુની ચિંતા હતી પણ મારા સસરા ઉઠતા જ ન હતા હું તેને રૂમમાં ગઈ અને ઘણી વખત તેને જગાડવાનો પ્રયાસ કર્યો પરંતુ તું જાગતા ન હતા આ પછી જ્યારે તે ઊંઘમાંથી જાગી ગયા ત્યારે મેં તેને કહ્યું કે માતા સાથે આ બધું શું થયું તેણે મને કહ્યું ઠીક છે તે પહેલા મને મારા માટે નાસ્તો બનાવો તે પછી અમે હોસ્પિટલ જઈશું મને લાગ્યું કે મારા સસરા કેવા વ્યક્તિ છે તેની પત્ની આટલી ગંભીર હાલતમાં હોસ્પિટલમાં ગઈ છે અને તેને તેની પત્નીની પણ પરવાહ નથી બીજી તરફ મારા સાસુનો જીવ દાવ પર હતો અને બીજી બાજુ મારા સસરાને નાસ્તો કરવો હતો મેં નાસ્તો તૈયાર કર્યો અને મારા સસરાએ કરતા મોબાઈલ જોતા જોતા રહ્યા થોડા સમય ટીવી પર સમાચાર જોયા મારા સસરાએ આવા કામમાં લગભગ એક કલાક વેડાપ્યા અને પછી મારા સાસુ મારા પતિ સાથે ઘરે પાછા આવ્યા મારી સાસુને ગંભીર ઈજા થઈ ન હતી તેણીને માથામાં ઈજા થઈ હતી અને તે કદાચ બેભાન થઈ ગઈ હતી તેણે કહ્યું કે મારું માથું દરવાજા સાથે અથડાયું હતું અને તેમના મોં પર પણ વિચિત્ર નિશાન હતા તેના માથાના નિશાન પર પટ્ટી હતી પણ તેના મોં પરના નિશાન સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા જ્યારે મારી સાસુ ઘરમાં આવી ત્યારે તે થોડી નર્વસ હતી ખુરુમમાં આવી અને મેં મારા પતિને પૂછ્યું કે માજીને શું થયું છે મારા પતિએ કહ્યું કે કંઈક કોઈક વાંધો નથી આ પહેલાં પણ ઘણી વખત બન્યું હતું તે કહેવા લાગ્યા કે માં બહુ બેદરકાર છે મે વિચાર્યું કે મારી સાસુ બેદરકાર કેવી રીતે થઈ શકે તે ઘરની દરેક વસ્તુનો ધ્યાન રાખે છે આ દિવસે પસાર થયો અને બીજા દિવસે મે જોયું કે પનીર દૂધ અને ઘી જે હું મારા માતાના ઘરેથી લાવી હતી તે મે બરાબર ફ્રિજમાં રાખ્યું હતું તે બધી સામગ્રી હવે ફ્રિજમાં હાજર નહોતી ફ્રિજમાં દૂધની કેટલીક થેલીઓ આમ તેમ પડી હતી પણ આ બધું કોણે કર્યું કારણ કે મારા સાસુ સસરા આ વિશે કંઈ જાણતા ન હતા મેં મારા સાસુને મારા પતિને કહેતા સાંભળ્યા કે દીકરા આપણે આ કામ પૂરું કરવું જોઈએ તું તારા પિતા વિશે જાણે છે હું ક્યાં સુધી આ બધું કરીશ તે મોહલ્લાના લોકો જાણે છે અમારી દુકાન ખૂબ જ જૂની દૂધની દુકાન છે મારી સાસુએ તેના પુત્રને કહ્યું કે તું નુકસાન અને લાભની બરાબરી કરી રહ્યો છો તને ખબર નથી કે તારા પિતા આટલું કેતા અચાનક મારી સાસુની નજર મારા પર પડી કારણ કે હું તેમની વાત સાંભળી રહી હતી અને તે પોતાની વાત અધૂરી છોડીને ત્યાંથી જતી રહી પછી મારા પતિએ પણ મને જોઈને કહ્યું કે તમે અમારી વાત સાંભળો છો તો મેં કહ્યું કે ના હું તો તમને બોલાવવા આવી હતી મારા પતિ કહેવા લાગ્યા હા તો કહો શું કામ છે મેં કહ્યું કે રાત્રે રાંધવા માટે કંઈક લાવો તેણે કહ્યું ઠીક છે હું લઈ આવીશ આટલું કહી મારા પતિ ઘરની બહાર નીકળી ગયા હતા મારા પતિ ખૂબ જ પરેશાન દેખાતા હતા અને હું સમજી શકતી ન હતી કે મારી સાસુને ભેંસથી શું સમસ્યા હતી જ્યારે મારા સસરા ધ્યાન રાખતા હતા હવે ઘણા સમયથી હું જોઈ રહી હતી કે મારા સસરા રોમમાંથી બહાર નીકળતા જ ન હતા જ્યારે આ દિવસોમાં મારી સાસુ ભેંસોની પણ સંભાળ રાખતા હતા મારી સાસુની હરકત હું સમજી શકતી ન હતી અને મારી સસરા બહુ સાદા માણસ હતા તેને ઘરની કોઈ બાબતની ચિંતા ન હતી તે પોતાના કામમાં જ વ્યસ્ત રહેતા હવે કદાચ કેટલાક દિવસોથી તેમની તબિયત સારી નહોતી મારા સસરાને ઘર અને દુનિયાની ચિંતા નહોતી અને છતાં પણ મારી સાસુ કહેતી હતી કે ઘરમાં જે પણ તકલીફો થાય છે તે તારા સસરાને કારણે જ થાય છે તેણે આવું કેમ કહ્યું તે હું સમજી શકી નહીં એક દિવસ હું કપડાં લેવા ટેરેસ પર ગઈ થવાને ટેરેસ પર એક પાડોશી ઉભી જોવા મળી તે મારી સાસુનું નામ લઈને કહેવા લાગી કે તું જમનાની વહુ છે ને તારી જિંદગી કેવી ચાલે છે મેં કહ્યું મારું જીવન તો સારું ચાલે છે પણ તમારો અર્થ શું છે તેને કહ્યું કે હું તારી પાડોશી છું અને તારી સાસુ મારી મિત્ર છે તો મેં કહ્યું કે તમે મારા સાસુના મિત્ર છો તમારા ઘરે કેમ નથી આવતા તે કહેવા લાગી ના ના અમે તમારા ઘરે ના આવી શકીએ મેં કહ્યું કેમ અમારા ઘરે કેમ ના આવી શક્યો તેને કહ્યું કે તમે મેરેજ હોલમાં લગ્ન કર્યા હતા બરાબર ને એટલા માટે અમે તમારા લગ્નમાં આવ્યા હતા પણ અમે તમારા ઘરે નહીં આવી શકીએ આ વિસ્તારની કોઈ મહિલા તમારા ઘરે ન આવી શકે તે નોટિસ કર્યું હશે કે કોઈ સંબંધી પણ તમારા ઘરે નહીં આવતું હોય મેં કહ્યું આ શું છે અમારા ઘરમાં આવું શું છે તેણીએ કહ્યું કે તમે ઘરમાં રહો છો ઘરમાં રહેતા તમને કંઈક અજીબ જણાયું નથી મેં કહ્યું હા કેટલીક નાની વસ્તુઓ છે જે મને ખૂબ જ વિચિત્ર લાગે છે આ પરિવાર ખૂબ જ વિચિત્ર છે આ પરિવારના કેટલાક રહસ્યો છે જેને લોકો છુપાવી રહ્યા છે તે મહિલાએ કહ્યું કે તમારા ઘરમાં એક મોટું રહસ્ય છે જે આસપાસના દરેક લોકો જાણે છે હું તને અહીં શોર્ટકટમાં જણાવી દઉં કે તારા સસરાથી દૂર રહે છે તારા સસરામાં જ સમસ્યા છે એવું લાગે છે કે તેનામાં કોઈ આત્મા છે પણ યાદ રાખો કે દરેક વસ્તુનું કારણ તારી સાસુ જ છે મેં કહ્યું કે તમે શું કહો છો તે મને કંઈક સમજાતું નથી તેણે કહ્યું મને માફ કરો તમે તમારા પોતાના કામ પર ધ્યાન આપો હું તમને અહીંથી કંઈ કહી શકતી નથી બસ મારે ખુલ્લે આકાશમાં નીચે આ વિશે વાત કરવી નથી જો હું તને કંઈક કહું તો પણ તું કદાચ તેના પર વિશ્વાસ નહીં કરે તને જો આ વાત જાણવી હોય તો તારે એક કામ કરવું પડશે તમે તમારા સસરાનો દુકાનેથી થોડું દૂધ લઈ આવી એવી જગ્યા રાખો કે દરેક વ્યક્તિએ દૂધ જોઈ શકે પછી તમને તેના વિશે જાતે જ ખબર પડી જશે કે તમારા ઘરમાં શું સમસ્યા છે મેં આશ્ચર્યચકિત થઈ ગઈ પૂછ્યું કે દૂધનો મતલબ શું છે તેને કહ્યું કે હવે હું વધારે કંઈ કહી શકતી નથી જ્યારે હું ધાબા પરથી નીચે આવી ત્યારે મારી સાસુ ભેંસોનો દૂધ કાઢતી હતી અને મને જોતા જ તેને પૂછવાનું શરૂ કર્યું કે ટેરેસ પર કપડાં ઉતારવામાં આટલો સમય કેમ લાગ્યો મેં કહ્યું મામી ઠંડી હવાનો આનંદ માણવા માટે હું થોડી વાર ટેરેસ પર બેઠી હતી મારી સાસુએ કહ્યું કે ઠીક છે જાઓ અને રસોઈ બનાવો પછી મને ગેસ જોઈએ છે કારણ કે મને માખણનો ઓર્ડર મળ્યો છે મેં કહ્યું આ તો સારી વાત છે મારે સાસુ માખણ કાઢવામાં વ્યસ્ત હશે તો હું મારા સસરાની દુકાને જઈને દૂધ લઈ આવું એટલે મેં રસોડામાંથી બોટલ લીધો અને ચૂપચાપ મારા સસરાની દુકાને ગઈ અને દૂધ ભરી દીધો પછી મેં એ બોટલ ભરીને એક જગ્યાએ રાખ્યો જેને મારી સાસુ ન જોઈ શકે પણ આવતા જતા માણસોની નજર તેના પર પડે જ્યારે રાત પડી ત્યારે મારા પતિએ કહ્યું કે તે આજે ઘરે નહીં આવે કારણ કે તે જ્યાં કામ કરે છે તે જ જગ્યાએ તેના મિત્રના લગ્ન હતા અને મોડી રાત્રે હોવાથી તે તેના ઘરે જ રહેશે અમારા રૂમમાં શાંતિથી સૂતી હતી જ્યારે મારા કાનમાં आवाज સાંભળાયો પહેલા કોઈએ જોરથી બૂમ પાડી અને પછી આવાજ બંધ પહેલા કોઈએ જોરથી બૂમ પાડી અને પછી આવાજ બંધ થઈ ગયો પણ આ आवाज મારી સાસુના રૂમમાંથી અંદરથી આવી રહ્યો હતો મેં આગળ વધીને દરવાજાએ કાન રાખ્યા તો મારી સાસુ ખરાબ રીતે રડી રહી હતી અને તેના જીવન માટે આજીજી કરી રહી હતી હું પણ ડરી ગઈ કે આ બધું શું થઈ રહ્યું છે હું સમજી શકી નહીં કે અહીં શું થઈ રહ્યું છે કારણ કે એ રૂમની અંદર માત્ર મારા સાસુ ને સસરા જ હતા થોડી વાર પછી ફરી વિચિત્ર અવાજો આવવા લાગ્યા મારી સાસુ મદદ માટે બૂમો પાડવા લાગ્યા હું પોતે ખૂબ ડરી ગઈ હતી પણ મેં ઝડપથી રસોડામાંથી જઈને લાકડી કાઢી અને દરવાજો ખોલતા જ મને આશ્ચર્ય થયું કે મારા સસરા જાનવર જેમ હાકતા હતા અને તેને જોઈ લાગતું હતું કે તે મારી સાસુ સાથે મને પણ મારી નાખશે મારી સાસુએ મને કહ્યું કે જલ્દીથી અહીંથી નીકળી જા પણ મેં મારા સસરાને લાકડી બતાવી તો પણ તે મારી તરફ વધી રહ્યા હતા અને પછી ડરના કારણે મારે પણ ભાગવું પડ્યું પછી હું તરત જ ગઈ અને મારા રૂમમાં સંતાઈ ગઈ અને અંદરથી દરવાજો બંધ કરી દીધો આજે મને મારા પતિએ કહેલી વાત યાદ આવી હતી અમે જ્યારે હોરર ફિલ્મ જોતા હતા ત્યારે હિરોઈને કોઈની આત્મા આવી હતી અને તે તેની પત્નીને મારતો હતો અને મારા સસરાની પણ પણ આવી જ હાલત હતી તે એવી રીતે કરી રહ્યા હતા જાણે તેમની અંદર કોઈની આત્મા હોય મેં ઝડપથી પોલીસને ફોન કર્યો ફોન પોલીસ સ્ટેશન અમારા ઘરની એ એકદમ નજીક હતું પોલીસ જલ્દી અમારા ઘરે આવી અને મારા સસરાને પકડીને લઈ ગયા મારા સસરા બેહોશ થઈ ગયા હતા આ પછી અમારું નિવેદન લેવામાં આવ્યું હતું મારા પતિ પણ ઘરે આવ્યા અને કહ્યું કે તારે પોલીસને ફોન ન કરવો જોઈતો હતો કારણ કે આ પહેલા પણ ઘણી વખત બન્યું છે હવે આમ કરવાથી આપણું જીવન જોખમમાં આવી જશે મેં કહ્યું તમારો શું મતલબ છે મને આખી વાત કહો પછી મારા પતિએ મને કંઈક એવું કહ્યું જેનાથી મને આશ્ચર્ય થયું તેણે કહ્યું કે તે આ જ ગામમાં બીજા ઘરમાં રહેતા હતા પછી કોઈ સમસ્યાને કારણે અમારે તે ઘર ખાલી કરવું પડ્યું અને અમે આ ઘર ખરીદ્યું અમે આ ઘરમાં રહેવા લાગ્યા સાંભળ્યું હતું કે આ ઘર ખરીદવા માટે કોઈ તૈયાર નથી કારણ કે એ ઘરમાં દૂધવાળાની આત્મા પહેલેથી જ રહે છે તે બિચારીની મૃત્યુ કેમ થઈ તે કોઈ જાણતું નથી પરંતુ તેનો આત્મા હજી પણ અહીં ભટકતો રહે છે જે દિવસે મારા પિતા આ ઘર જોવા આવ્યા તેમણે આ ઘરનો દરવાજો ખોલ્યો તો તે માણસ મારા પિતામાં પ્રવેશ્યો તે પછી મારા પિતાએ દૂધ વેચવાનું શરૂ કર્યું અને ધીમે ધીમે તે દૂધ વેચતા માણસ બની ગયા મારા પિતા સંપૂર્ણ રીતે તે આત્માના નિયંત્રણમાં છે અને તે જ આત્મા છેલ્લા વીસ વર્ષથી મારા પિતાને રાત્રે જાનવર બનાવે છે મેં સાંભળ્યું છે કે તે માણસની પત્ની એ રાતે તેને ખતમ કર્યો હતો જ્યારે તે વ્યક્તિની આત્મા મારા પિતાની અંદર આવી ગઈ છે ત્યારથી તે આત્મા મારી માતા પર તેનો બદલો લે છે રાત્રે મારા પિતા મારી માતાની જાનવરની જેમ માતા હોય છે અને મારી માતા અસહન કરે છે કારણ કે આત્મા બીજા કોઈનો છે પરંતુ શરીર મારા પિતાનું છે અને અમે અમારા પિતાના શરીરની સંભાળ રાખીએ છીએ અમે તેને નુકસાન પહોંચાડવા માંગતા નથી કારણ કે મારા પિતા ખૂબ સારા વ્યક્તિ છે તેમણે હંમેશા મહિલાઓનું સન્માન કર્યું છે પરંતુ જે વ્યક્તિનો આત્મા મારા પિતાની અંદર છે તે તેના મૃત્યુથી તેની પત્નીને નુકસાન પહોંચાડવાનું શરૂ કર્યું છે કારણ કે કોઈ કારણસર તેની પત્નીએ તેને ખૂબ જ પીડાદાયક મૃત્યુ આપ્યું હતું બધા જાણે છે કે મારા પિતા ભૂત છે અમારા ઘરે કોઈ ના આવવાનું કારણ મારા પિતા છે જ્યારે દુકાને દૂધ ખરીદવા બધા આવે છે કારણ કે આપણા ઘરનું દૂધ શુદ્ધ છે જે વ્યક્તિની આ આત્મા છે તે ખૂબ જ પ્રામાણિક છે અને પોતાનું કામ ખૂબ જ ઈમાનદારી અને મહેનતથી કરે છે સૌ પ્રથમ મારા પિતાની વાત સાંભળ્યા પછી હું માની શકી નહીં પણ મેં મારી જાતને ભાનમાં લાવવાનો પ્રયત્ન કર્યો મારા પતિએ મને કહ્યું કે આ જ કારણ છે કે અમે અમારા ઘરે બનાવેલી દૂધની કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરતા નથી કારણ કે આ આત્મા માટે ગ્રાહક છે અને તે પોતાની દુકાનનો તમામ છે સવારે આપણા ઘરે ચા બને તો પણ દૂધ હું ગુપ્ત રીતે લાવું છું કારણ કે આત્માને પસંદ નથી કે અમારા પરિવારના સભ્યો દૂધમાંથી બનાવેલ કંઈ પણ ખાય કે પીવે જો તે આમ કર્યું હોત તો કદાચ આ આત્મા તારી અંદર આવી ગઈ હોત હવે સચ્ચાઈ મારી સામે હતા હતા બેભાન મેં કહ્યું પણ આનો એક ઉપાય છે અમે આત્માને મુક્તિ આપી દઈએ તો મારા પતિ કેવા લાગ્યા આ આત્મા કેવી રીતે મોક્ષ પામી શકે મેં મારા પતિને ખૂબ જ મહાન પંડિતજી વિશે કહ્યું કારણ કે થોડા વર્ષો પહેલા અમારા દૂરના સંબંધીના પુત્ર સાથે પણ આવું થયું હતું અને આ સારવારથી તે સાચો થયો અને આ રીતે તે આત્માને મોક્ષ મળ્યો મેં મારા પિતાને ફોન કરીને તેમનો નંબર મેળવ્યો અને મારા સસરાને પણ છોડાવ્યા અમે પોલીસને કહ્યું કે અમે અમારો કેસ પાછો લઈએ છીએ અને મારા પતિએ તેમના પિતાને રૂમમાં બંધ કરી દીધા કારણ કે અમે પંડિતજીના ઘરે આવવાની રાહ જોઈ રહ્યા હતા અને હવે પંડિતજી અમારા ઘરે આવ્યા તેણે અમારા ઘરે હવન કર્યો અને મારી સાસુ અને મારા પતિ સાથે મેં પણ તે આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી અને પંડિતજીના હવન પછી તે આત્મા અમારા ઘરમાંથી ગાયબ થઈ ગઈ અને પછી મારા સસરા સંપૂર્ણ સ્વસ્થ થયા અને તેણે મારી સાસુ પર હાથ ઉપાડવાનું પણ બંધ કરી દીધું પરંતુ તે હજુ પણ દૂધનું કામ કરે છે ક્યારે મને મારા સસરાથી ડર લાગે છે કે તેઓ પહેલાં જેવા જ ના થઈ જાય પછી ધીમે ધીમે મારા સાસરીએ બધું સારું થવા લાગ્યું હવે આત્મા તેની પાસે દૂધ વેચવાનું કામ કરાવતી નથી મારા પતિ અને સાસુએ મારો ખૂબ આભાર માન્યો કારણ કે અમારા ઘરે આવેલા પંડિતજી ખૂબ જ જાણીતા પંડિતજી હતા એ જ રીતે હવે અમે ભેગા રહીએ છીએ સારું જીવન જીવીએ છીએ અને એકબીજા સાથે ખૂબ જ ખુશ છીએ તો મિત્રો આજની વાર્તા તમને કેવી લાગી છે લાઈક કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો મારા ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ધન્યવાદ